વડોદરા શહેરમાં એક ગંભીર ઘટનાને લઈને શિક્ષકને સખત સજા ફટકારવામાં આવી છે. ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલા તત્વમ નોલેજ ઇન્સ્ટિટ્યૂટના શિક્ષક જસબીરસિંહ ચૌહાણે પાંચ વર્ષ પહેલા ધોરણ ધોરણ દસના પંદર વર્ષીય વિદ્યાર્થીને લાફો મારી તેના કાનના પડદામાં કાણું પાડી દીધું હતું. તો આ બનાવને પગલે વિદ્યાર્થીના માતા પિતા દ્વારા ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના પર પોલીસે શિક્ષકની ધરપકડ કરી હતી. તો મળતી માહિતી મુજબ ત્રેવીસ ડિસેમ્બરના રોજ આ ઘટના બનવા પામી હતી. તો વિદ્યાર્થી તત્વમ નોલેજ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતો હતો, જેના પિતા તેજસભાઈ ભટ્ટ પ્રકાશ સોસાયટીમાં રહે છે, રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે. તે દિવસે શિક્ષકે વિદ્યાર્થીને બે દિવસ ક્લાસમાં ન આવવાના કારણે લાફો માર્યો હતો. જ્યારે તેજસભાઈ અને તેમની પત્ની ફી અને ટેસ્ટનું ફોર્મ આપવા માટે ક્લાસ પહોંચ્યા ત્યારે તેમણે શિક્ષકને પોતાના પુત્રને લાફા ઝીકતા જોયા. પછીથી વિદ્યાર્થીને કાનમાં અસહ્ય દુખાવો થયો અને ઈએનટી ડોક્ટરની તપાસમાં ખબર પડી કે તેના ડાબા કાનનો પડદો ફાટી ગયો છે. આ બનાવ બાદ માતા પિતાની ફરિયાદના આધારે પોલીસે જસબીરસિંહ ચૌહાણની ધરપકડ કરી હતી. તો લાંબી સુનાવણી બાદ અદાલતે શિક્ષકને ગુનો ગણાવી છ મહિનાની કેદ અને એક પોઈન્ટ એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો અદાલતે દંડની રકમમાંથી એક લાખ રૂપિયા ભોગ બનેલ વિદ્યાર્થીએ આપવાનો આદેશ પણ આપ્યો છે. તો આ ચુકાદો ગઈકાલે જાહેર કરવામાં આવ્યો હતો. તો આ ઘટનાએ શૈક્ષણિક સંસ્થાઓમાં શિસ્તના નામે શારીરિક શિક્ષણ પર પ્રશ્નો ઉઠાવ્યા છે. તો અદાલતનો આ ચુકાદો એવા કિસ્સામાં કડક કાર્યવાહીની જરૂરિયાતને ઉજાગર કરે છે. બ્યુરો રિપોર્ટ, pakko gujarat.